પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદીમાં મોસમનું પ્રથમ ભારે પૂર આવ્યું આ નિમિત્તે ભૂદેવ ગોર મહારાજે વેદ મંત્રો સાથે પૂજન વિધિ કરી જળમાં શ્રીફળ અર્પણ કરી અને સરસ્વતી માતાને જય જય કાર સાથે વંદન કરીને વધામણા કર્યા પૂર્વવાહિની સરસ્વતી નદી જે મોક્ષ પીપળાના સાનિધ્ય કુંડમાં વહે છે તે સ્થળે પ્રાચીન યુગથી પિતૃ શ્રાદ્ધ વિધિનો મહિમા છે આ પવિત્ર સ્થળે પૂરના જળને જોવા ભક્તોનો મેળો ઉમટ્યો હતો દેવેન્દ્ર કુમાર મગલાલ પંડ્યા અંબુજાજા અચી તીર્થમાં કર્મકાંડને શ્રી કામ કરીએ છીએ આ પ્રાચીન તીર્થમાં આજને આજને દિવસે મેઘરાજાની ઉપાથી સરસ્વતી નદીમાં પ્રવાહ ચાલુ થઈ ગયો છે ગુરુવાઈની સરસ્વતી છે આ પ્રાચી તીર્થ કેટલું કાર્ય માટે ઉત્તમ છે એમાં શ્રાવણ ભાદરવો ઉત્તમ મહિના કરવામાં આવે છે અને આ વરસાદ મેઘરાજાની કૃપા થવાથી આજુબાજુના ગ્રામ્યજનો અને ખેડૂત લોકો બહુ ખુશખુસાલ થયા છે જે લોકોને મનમાં એમ એમ હતું કે કાજી સરસ્વતી નદીમાં પાણી નથી પણ મેઘરાજાની કૃપાથી અત્યારે આ જેટલું પાણી થઈ ગયું છે અને સર્વે ભક્તજનો અને જે ભક્તજનોને અહીંયા સ્નાન કરવા આવવા અમે સમસ્ત બ્રહ્મ સમાજ પ્રાચી તીર્થ વતી આમંત્રણ પાઠવીએ છીએ